સમાચારમાં આગળ વાત કરીશું. વલસાડમાં ભાજપના જિલ્લા પંચાયત પ્રમુખ અને તાલુકા પંચાયતના પ્રમુખે હાઈવે પર અડીંગું જમાવી વિરોધ કર્યો છે. Valsad હાઈવે પર વરસાદના કારણે મસમોટા ખાડા પડી ગયા છે, જેને લઈને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. નાશિક જતા તમામ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. Valsad ડાંગના સાંસદ અને Valsad જિલ્લાના તમામ ધારાસભ્યો દ્વારા રજૂઆત બાદ પણ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નેશનલ હાઈવે પર પડેલા ખાડા ન પૂરવામાં આવતા ભાજપના જ Valsad જિલ્લાના પ્રમુખ મનહરભાઈ પટેલ અને કપરાડા તાલુકાના પ્રમુખ હવે બંને રસ્તા પર ઉતરી આવ્યા છે. જિલ્લા પંચાયત પ્રમુખ અને તાલુકા પંચાયતના પ્રમુખના નેશનલ હાઈવે 48 પર બેસી વિરોધ નોંધાવવામાં આવ્યો અને હાઈવે ઓથોરિટી સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. જોકે Valsad હાઈવે પર વરસાદને કારણે મસમોટા ખાડા પડી ગયા છે. મસમોટા ખાડાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. મસમોટા ખાડાને લઈને અનેકવાર રજૂઆતો કરવામાં આવી છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરવામાં આવતા આખરે વિરોધ કરવામાં આવ્યો છે. ભાજપના પંચાયતના પ્રમુખે હાઈવે પર અડીંગો જમાવી અને વિરોધ નોંધાવ્યો છે. જોકે ભાજપના પંચાયતના પ્રમુખ દ્વારા જ હાઈવે પર અડીંગો જમાવી અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો છે. ત્યારે વરસાદને કારણે અનેક જગ્યાએ મસમોટા ખાડા પડ્યા છે. ભારે વરસાદને કારણે વાહન ચાલકોને લોકો ભારે હાલાકી વેઠી રહ્યા છે. તંત્રને અનેકવાર રજૂઆત કરવામાં આવી, પરંતુ તંત્ર આંખ આડા કાન કરતા હવે ભાજપના પંચાયતના પ્રમુખ દ્વારા જ હાઈવે પર અડીંગો જમાવી વિરોધ કરવામાં આવ્યો. વધુ વિગત સાથે સંવાદદાતા કેસરાજસિંહ ઠાકુર જોડાઈ ગયા છે. જે કેસરાજ, હાલ હાઈવે પર મસમોટા ખાડા પડ્યા છે, જેને લઈને વાહન ચાલકો ભારે હાલાકી વેઠી રહ્યા છે. ત્યારે ભાજપના પંચાયતના પ્રમુખ દ્વારા જ હાઈવે પર અડીંગો જમાવી વિરોધ કરવામાં આવ્યો છે. શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી જણાવી દઉં કે Valsad જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસથી પડેલ ભારે વરસાદના કારણે ઠેર ઠેર જગ્યાઓ પર ખાડાઓ પડી જવા પામ્યા છે. નેશનલ હાઈવે હોય કે મુખ્ય માર્ગો હોય, તમામે તમામ રસ્તાઓ ઉપર ખાડા પડવાના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે Valsad ડાંગના સાંસદ અને Valsad જિલ્લાના તમામ ધારાસભ્યો દ્વારા વારંવાર કલેક્ટર તથા ઉપર અધિકારીઓને રજૂઆત કરવા છતાં પણ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નેશનલ હાઈવે ઉપર જે ખાડાઓ પડ્યા છે તેમને આજ દિન સુધી પૂરવામાં ન આવતા ભાજપના જ Valsad જિલ્લાના પ્રમુખ મનહરભાઈ પટેલ અને કપરાડા તાલુકાના પ્રમુખ હવે રસ્તા ઉપર ઉતર્યા છે. જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ પટેલ અને તાલુકા પંચાયતના પ્રમુખ હીરાબેન દ્વારા આજે નેશનલ હાઈવે 848 ઉપર બેસી અલગ રીતે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. હાઈવે ઓથોરિટી સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. નેશનલ હાઈવે 848 પર જે મસમોટા ખાડા પડ્યા છે, જેને લઈને નાસિક જતા તમામ વાહનોને ભારે મુશ્કેલી સર્જાઈ રહી છે. સાથે સાથે અનેક અકસ્માતો પણ આ રોડ ઉપર સર્જાઈ ચૂક્યા છે. ત્યારે આજરોજ જિલ્લા પંચાયતના પ્રમુખ અને તાલુકા પંચાયતના જે પ્રમુખ છે તેમના દ્વારા હાઈવે ઉપર બેસી આજે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. જી
જી યશરાજ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. હાઈવે ઉપર મસમોટા ખાડા પડી રહ્યા છે, જેને લઈને અનેકવાર રજૂઆતો કરવામાં આવી, છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી ન કરવામાં આવતા આખરે વિરોધ નોંધાવવામાં આવ્યો.
આ નેશનલ હાઈવે 848 જે નાસિકથી પારડીને જોડે છે, આ નેશનલ હાઈવે ઉપર છેલ્લા 1.5 મહિનાથી એટલા બધા ખાડાઓ પડી ગયા છે કે અમે નેશનલ હાઈવે ઓથોરિટીને વારંવાર રજૂઆત કરવા છતાં આ ખાડાઓ જેવાને તેવા જ દેખાય છે. આ રસ્તા ઉપરથી દરેક વર્ગના કર્મચારીઓ અપડાઉન કરે છે, સ્કૂલે જતા બાળકો અપડાઉન કરે છે, રોજીરોટી માટે જતા મજૂરો પણ અપડાઉન કરે છે અને કેટલાય એક્સિડન્ટો થાય છે જેમાં નિર્દોષ લોકોના જીવ પણ જાય છે. અને અમે જ્યારે હાઈવે ઓથોરિટીને ફોન કરીએ છીએ ત્યારે એવો અમને ફક્ત સંતોષકારક જવાબ તો આપે છે, પરંતુ જે કામ થતું નથી. એના માટે આજે અમારે આ વિરોધ કરવા પડ્યો છે.
આગળ અમારા સંસદ સભ્ય ધવલભાઈ પટેલ અને કપરાડાના ધારાસભ્ય ભાઈ શ્રી જીતુભાઈએ સંકલનમાં પણ આ પ્રશ્ન ઉઠાવેલો. ત્યાર પછી આ રોડ પર આજે મારે નીકળવાનું થયું, પરંતુ ખૂબ જ ખાડા હોવાથી બેનશ્રી એ એસઓ છે એમને મેં વાત કરી, પણ એમણે ઉલટો જવાબ આપ્યો, તેથી અમારે બેસવાની ફરજ પડી. કંઈ નહીં, આ તો ખાડા પુરાઈ જશે, પરંતુ એમની જે બોલવાનો ટોન હતો એ ખૂબ જ ખરાબ હતો. આ અધિકારીના લીધે આ લોકોને જાનમાલનું નુકસાન થાય છે.